આમે સંદન ગોરય આ બહુ ઝાઝા દિયા કોલેજ જાય છે. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત રાહુલસિંહ રાઠોડ અને સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને રામ રામ. અને સવારના વાગી ગયા છે સાડા આઠનો સમય થઈ ગયો છે અને આપણે ગુડ મોર્નિંગ સાડા આઠે કર્યું છે. તમારો દિવસ શુભ રહે એ માતાજીની શુભકામના સાથે અમારો દિવસ આગળ વધારીએ. અને શું રૂટીન આજનું છે માટે બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો આજનો દિવસ આપણે આગળ વધારીએ અને આપણે જવાનું છે રાબેતા મુજબ કારખાને. મિત્રો સકલિયા જુઓ, અહીંયા પોતાની જમવાની વ્યવસ્થા કરી રહ્યા છે અને આપણી રામપ્યારી પણ અહીંયા પડી છે. તો આપણે પણ થોડી ઘણી ધૂળ ચડી ગઈ તો એને મેકઅપ કરી દઈએ, નહીં નહીં સાફ કરી નાખી. જો આ છે ને, આ અમારી બીજી ચેનલ છે રાહુલભાઈ બ્લોગ. આ ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે અને આ જે આપણે વિડીયો ઉતરે ને એ આપણી પર્સનલ ચેનલ છે. તો ચાલો કાંઈ નહીં, બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. જઈએ આપણે કારખાને. આ ઢેરુભાઈની એમ્બેસેડર પડી છે, જુઓ તમે, એને લગભગ પાંસઠ એમ્બેસેડર ટાળી દીધી.
અચ્છા.
આ છઠ્ઠી એમ્બેસેડર લીધી છે એને. સામે ભૂરી ઊભી છે અને ભૂરીને તાપણી કરી છે અમાર મહેતાજીએ. જો હવાર હવારના પોરમાં. હાલે તાપવા બે જાય, અહીંયા તાપવા બે જાય, એ તાપવા બે જાય કરી. સામે સંદન ગોરય જોરય ને લાકડું છે.
ઘર ભેગું થાને ભાઈ.
આ બહુ ઝાઝા દિયા કોલેજ જાય છે, કોઈ એન્ટ્રી મારવા જાય છે કોલેજ જાય છે કઈ ખબર નથી પડતી. આ બધા શેની માથાકૂટમાં ખબર તમને?
મીને ઓલા મીરડી બસાને દૂધ પાવાની. જો આવડો આ અને ઓલો અને આવડો આ સકલ્યા ઉડાડે છે અત્યારે બપોર બાર બપોર ઓસાળે. હા, નવી બેટરીની ખરીદી કરી લીધી છે કિસાન બેટરીવાળા જીતુભાઈ. હવે તમે ઓઇલ પછી બેટરી તમામ વસ્તુ અહીંથી મળી રહે. ઢસા ગામ ચોકડી, રાજકોટ રોડ, પેટ્રોલ પંપની સામે.
ટ્રેક્ટરની બેટરી,
ટ્રેક્ટરની બે બેટરી, ઝટકાની બેટરી, તમામ વેરાયટી. જો તમે Kisan battery and tractor, Jitendrasinh Gohil.
તમે આવડો છે ને આવડો આ આ દોઢ ડાયો છો એ કે સોખાન થેલી હું લઈ લઉં. એક બાજુ નમસ્કાર થઈ ગયો અને આ બાજુ નમસ્કાર બાંધવું પડી ગયું. દોઢ ડાયો છો, મને દસ રૂપિયા આપી દે.
મોડી ઠેલવા આવે છે.
તમારો રસ્તો આવો હાઈવે આવો હાઈવે હતો બરાબર, અને આદમીને બોલતા બોલાઈ ગયું સોખાન થેલી હું લઈ લઉં એમ.
એ બેટરી ભટકાણી પાછી ઓલા પાણા આરે.
હા, મુટકાણી હો.
देखो भूरी आ गया, रोटली तो दे दिया, अभी तक जा नहीं रही है। और सामने झंडू खड़ा है, वो भी बहुत देखो देखो कैसे कर रहा, देखो ये बहुत तमाशा करता है कहीं कहीं बार है। તો ચાલો ગાઈઝ, વિડીયો તમને કેવો લાગ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ત્યાં સુધી ડાયરાને રામ રામ.